નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાનમાં જે 18મું પ્રકરણ આપણે ચાલી રહ્યું છે, ભાવવધારો અને ગ્રાહક જાગૃતિ, એની અંદર આપણે બીજો એક મુદ્દો લઈ લઈએ, ગ્રાહકોના અધિકારો એટલે કે હકો. એના વિશે આપણે હવે ચર્ચા કરવાની છે કે ગ્રાહકોને કયા કયા અધિકારો, કયા કયા હકો આપેલા છે એની વાત છે. તો એની અંદર અલગ અલગ જે હકો આપ્યા છે એમાં આપણે જોઈએ તો સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગીનો અધિકાર, રજૂઆત કરવાની અધિકાર અને ફરિયાદ નિવારણનો અધિકાર. હવે કેટલાક અધિકારો જે ગ્રાહકોને મળ્યા છે એની અંદર આપણે ચર્ચા કરી લઈએ પહેલા કે ગ્રાહકોના અધિકારો એટલે હક, કે બજારમાં મળતી વૈવિધ્યપૂર્ણ અનેક વસ્તુઓની જાણકારીના અભાવે ગ્રાહક વસ્તુની સાચી પસંદગીમાં ભૂલ કરે છે. સમજવા જેવું છે કે બજારની અંદર જે કંઈ વસ્તુ મળી રહી છે એની વૈવિધ્યપૂર્ણ અને વસ્તુની જાણકારીના અભાવે ગ્રાહકની વસ્તુની સાચી પસંદગીની ભૂલ કરે છે અને પોતે ખર્ચેલા નાણાંનું પૂરું વળતર મેળવી શકતો નથી. તેના નાણાં વેડફાઈ જાય છે. પોતે છેતરાઈ ગયાનો અફસોસ વ્યક્ત કરે છે. હલકી કક્ષાના બનાવટી, ભેળસેળયુક્ત, નીચી ગુણવત્તાવાળા ખાદ્ય પદાર્થો ખરીદી અનેક રોગોને નોતરે છે, જેથી આરોગ્યને નુકસાન થાય છે. તોલમાપ, ભેળસેળ અને બનાવટ, છેતરપિંડી, ભાવોમાં લૂંટફાટ અને ભ્રષ્ટાચારી અનૈતિક રીત રસમોથી સમાજનું નૈતિક ધોરણ નીચું જાય છે. એટલે ગ્રાહકોને પોતાના હકો, એ ખ્યાલ, અધિકારો જે પ્રાપ્ત થયા છે એનો હોય તો ઘણીવાર એને જે નાણાં ખર્ચ્યા છે એને પૂરેપૂરું વળતર મેળવી શકતો નથી, એના નાણાં વેડફાઈ જાય છે અને છેલ્લે જ્યારે ખબર પડે પોતે છેતરાઈ ગયો તો અફસોસ વ્યક્ત કરે છે. હલકી કક્ષાના હોય, બનાવટી હોય, ભેળસેળયુક્ત હોય, નીચી ગુણવત્તાવાળા હોય, આવા પદાર્થો ખરીદીને અનેક રોગોને નોતરે છે અને જેથી આરોગ્યને નુકસાન થાય. એટલે અહીંયા તોલમાપ હોય, ભેળસેળ, બનાવટ, છેતરપિંડી, ભાવમાં લૂંટફાટ અને ભ્રષ્ટાચારી અનૈતિક રીત રસમોથી સમાજનું નૈતિક ધોરણ નીચું જાય છે. ઉત્પાદકો, વેપારીઓ બંને પોતાની ઉત્પાદિત ચીજોના ભાવ, સંગ્રહ, ગુણવત્તામાં એકરૂપતા અને પારદર્શિતા રાખે તે માટે કાયદામાં જોગવાઈ કરી છે.
આ જોગવાઈથી ગ્રાહક જાગૃત બને, ગ્રાહકને છેતરવાની વિવિધ તરકીબો, ખોટી રીત રસમો સામે લડત સી રીતે આપી શકાય તેનું શિક્ષણ અને વિવિધ ઉપયોગની સમજ આપવાના કેટલાક અધિકારો આપવામાં આવ્યા છે. અને આ અધિકારનું રક્ષણ કરવું એ ગ્રાહક જાગૃતિનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલે આ કાયદા હેઠળ ગ્રાહકોને 6 અધિકારો આપ્યા છે. એક, સલામતીનો અધિકાર, કે જે ઉત્પાદક પ્રક્રિયાને અંતે ચીજ વસ્તુઓ સેવાઓથી ગ્રાહકના જાન સામે જોખમ હોય કે આરોગ્યને હાનિ કરતા હોય તેની સામે રક્ષણ કે સલામતી મેળવવાનો અધિકાર છે. સમજી લો, સલામતી અધિકાર એટલે કે જે ઉત્પાદન પ્રક્રિયાના અંતે ચીજ વસ્તુ હોય સેવાઓથી ગ્રાહકના જાન સામે જોખમ હોય કે આરોગ્યને હાનિ કરતા હોય તેની સામે રક્ષણ કે સલામતી મેળવવાનો અધિકાર છે. અધિકાર દ્વારા ભૌતિક પર્યાવરણની સુરક્ષા અને જીવનની ગુણવત્તાની સલામતી મેળવવાનો અધિકાર છે. બરોબર. બીજો છે માહિતી મેળવવાનો અધિકાર છે. ગ્રાહકને માલની અને સેવાની ગુણવત્તા, જથ્થો, ક્ષમતા, શુદ્ધતા, ધોરણ, વપરાશ, કિંમત વગેરે બાબતોની જાણકારી હોવી જોઈએ, જેથી બજારમાં વેપારીઓની ગેરરીતિથી ભ્રષ્ટ રીત રસમોથી બચી શકે છે. માહિતી મેળવવાના અધિકાર દ્વારા ગ્રાહકના જે શાણપણ અને જવાબદારીપૂર્વક વર્તન કરવા પ્રેરાય છે. ગ્રાહકને માહિતી લેબલમાંથી, પેકિંગ પરથી, જાહેર ખબર, ભાવપત્રકો, સરકારી જાહેર ખબરો અને અહેવાલો પરથી મળી રહે છે. એટલે માહિતી મેળવવાનો અધિકાર કે જે આપણે માલ કે જે વસ્તુ ખરીદી છે એની ગુણવત્તા, એનો જથ્થો કેવો છે, એની ક્ષમતા છે, શુદ્ધતા કેવી છે, એના ધોરણો છે, એના વપરાશ, એની કિંમત વગેરે બાબતોની જાણકારી હોવી જોઈએ. એટલે બજારની અંદર વેપારીઓની જે ગેરરીતિ હોય કે ભ્રષ્ટ રીત રસમોથી બચી શકે, એટલે આ માહિતી મેળવવાના અધિકાર દ્વારા ગ્રાહકના શાણપણ, જવાબદારીપૂર્વક વર્તન કરવા પ્રેરાય. એટલે ગ્રાહકને માહિતી હોય કે લેબલ પરથી હોય, પેકિંગ પરથી મળી રહે કે જાહેર ખબર દ્વારા, ભાવપત્રકો દ્વારા, સરકારી જાહેર ખબર દ્વારા અને અહેવાલો પરથી મળી છે. એટલે ગ્રાહકને માહિતી મેળવવાનો પણ અધિકાર છે. અને અધિકાર આપણે કોઈ પણ વસ્તુ ખરીદવા જઈએ આપણે માહિતી મેળવવાની, પછી કઈ તારીખે કેટલી, એની ગુણવત્તા શું છે, એનો વપરાશ શું છે, એની કિંમત શું છે, આ બધી માહિતી આપણે મેળવી શકીએ.
પસંદગી કરવાનો અધિકાર છે કે વૈવિધ્યપૂર્ણ અને અસંખ્ય વસ્તુઓ હરીફાઈના ભાવે ગુણવત્તા ધરાવતી વસ્તુઓમાંથી મહત્તમ લાભ મળે તે રીતે પોતાની પસંદગીની વસ્તુ કે સેવા ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. એટલે પસંદગીની વસ્તુ છે, આપણે માર્કેટમાં જઈએ ગમે તે વસ્તુ આપણી પસંદગીની વસ્તુનો અધિકાર છે, પસંદ આપણે કરીએ છીએ. તો વૈવિધ્યપૂર્ણ અસંખ્ય વસ્તુ હોય, હરીફાઈ ચાલતી હોય, ગુણવત્તા ધરાવતી હોય તો વસ્તુમાંથી મહત્તમ લાભ મળે અને પોતાની પસંદગીની વસ્તુ કે સેવા ખરીદવાનો ગ્રાહકને અધિકાર છે. પસંદગીનો અધિકાર એટલે કે ગ્રાહકને વસ્તુ વ્યાજબી કિંમતે સંતોષપ્રદ સેવાને ગુણવત્તાની ખાતરી આપવાનો છે. વિવિધ પ્રકારની જે અનેક વસ્તુઓમાંથી ગ્રાહકને પોતાને ખૂબ જ અનુકૂળ આવતી વસ્તુઓ પસંદ કરવાની સ્વતંત્રતા આ અધિકારમાં આપવામાં આવી છે. એટલે પસંદગી કરવાનો અધિકાર છે કે આપણે બજારમાં જઈએ તો આપણે જે કંઈ વસ્તુ ખરીદવાની છે, અસંખ્ય વસ્તુ હોય, પણ આપણને જે ગુણવત્તા ધરાવતી, લાભ કરાવતી હોય, પસંદગી કરવા ખરીદવાનો અધિકાર છે. એટલે આપણે વસ્તુ વ્યાજબી કિંમતે આપણે વસ્તુ ખરીદવા સંતોષ થવો જોઈએ, એની ગુણવત્તાની ખાતરી હોવી જોઈએ, એ પ્રકારની આપણે અને આપણને જે અનુકૂળ હોય એ વસ્તુ આપણે પસંદગી કરવાની સ્વતંત્રતા અધિકારમાં આપવામાં આવી છે. એટલે કે પસંદગી કરવાનો અધિકાર છે. પછી છે રજૂઆત કરવાનો અધિકાર, કે ગ્રાહકોના હક અને હિતોના રક્ષણ કરવા માટે ગ્રાહકોની ફરિયાદો કે હિતો સંબંધી બાબતોની યોગ્ય કક્ષાએ રજૂઆત કરવી અને તેનો યોગ્ય વિચારણા કરવામાં આવે એવી વ્યવસ્થા ઊભી કરવી. ગ્રાહકોના કલ્યાણ સંબંધી વિચારણા હાથ ધરવા માટે ગ્રાહકોના બિન રાજકીય, બિન ધંધાકીય ધોરણો એ ગ્રાહક મંડળો રચવામાં આવે છે. તેમાં ગ્રાહકોના પ્રતિનિધિઓને સ્થાન આપીને તેમની રજૂઆતને સાંભળવાની વ્યવસ્થા ઊભી કરવામાં આ કાયદા હેઠળ જોગવાઈ કરી છે કે આપણે રજૂઆત કરવાનો અધિકાર, કે આપણે કોઈ ગ્રાહકોનું રક્ષણ અને હિતના રક્ષણ માટે ગ્રાહકોની જે ફરિયાદો હોય, જે હિતો હોય, એ સંબંધી જે યોગ્ય રજૂઆત કરવી હોય અને એને યોગ્ય વિચારણા કરવામાં આવે એવી વ્યવસ્થા ઊભી કરી હોય તો ગ્રાહકોના કલ્યાણ સંબંધી વિચારણા હાથ ધરવા માટે ગ્રાહકોના બિન રાજકીય, બિન ધંધાકીય ધોરણો ગ્રાહક મંડળો રચવામાં આવે. તેમાં ગ્રાહકોના પ્રતિનિધિઓને સ્થાન આપી તેમની રજૂઆતો સાંભળવાની વ્યવસ્થા જે ઊભી કરી છે એ હેઠળ આ કાયદામાં એની જોગવાઈ કરેલી છે. પાંચમી જે અધિકાર છે આપણો, ફરિયાદ નિવારણનો અધિકાર, કે આ અધિકાર હેઠળ ગ્રાહકને અપ્રામાણિક વેપારી કે હરીતસમથી અથવા બેદરકારીથી થયેલ નુકસાન કે અનૈતિક શોષણ થયું હોય તો તેની સામે ફરિયાદ કરી તેનું નિવારણ લાવીને ગ્રાહકને થયેલ નુકસાન બદલ વળતર માંગવાનો અધિકાર છે.
ફરિયાદ કરવાનું. આપણે કોઈ પણ વસ્તુ ખરીદી છે, તો વસ્તુ ખરીદી આપણે બિલ હોવું જોઈએ, એ જરૂરી છે પાછું, કે આપણે ગ્રાહકને અપ્રામાણિક વેપારીથી કરી બેદરકારીથી થયેલ નુકસાન, અનૈતિક શોષણ થયું તો એની સામે ફરિયાદ કરી શકીએ. તેનું નિવારણ લાવીને ગ્રાહકને થયેલ નુકસાન બદલ વળતર માંગવાનો અધિકાર બક્ષે છે. આ વળતરની અંદર માલ બદલી આપો, પાછો લઈ લો, પૈસા પાછા આપવા, ચાર્જ વસૂલ કર્યા વગર સમારકામ કર્યા વગેરે. તો આવી એકથી વધુ રાહતો વળતર રૂપે માંગી શકે છે. એટલે ગ્રાહક વળતર ન માગે પણ રાહત કે વળતર માંગવા હેઠળ આ કાયદામાં હકદાર છે. પરંતુ જ્યારે જે કોઈ વસ્તુ તમે ખરીદો છો, આ કાયદો તમારી પાસે બિલ, પાકું બિલ હોવું જરૂરી છે, જીએસટી નંબર વાળું, તો જ આપણે રજૂઆત કરીએ. એક બજારમાં જેમ વસ્તુ ખરીદીને પછી પાછા જઈએ અને આપણી પાસે બિલ હોય તો એ ના ચાલે. તો એની પાસે તમારી પાસે પાકું બિલ હોવું જરૂરી છે. અને આપણે એવું લાગે કે આપણે છેતરાયા છે, આપણું શોષણ થઈ રહ્યું છે, તો આપણે એની પાસે પાછા જઈએ તો એ બદલી આપે, પૈસા પાછા આપવા પડે, ચાર્જ વસૂલ્યા વગર એને સમારકામ કરી આપવું પડે. એકથી વધુ રાહતો વળતર માગી શકીએ છીએ. ગ્રાહક વળતર માગે કે ના માગે પણ રાહત કે વળતર મેળવવા આ કાયદા હેઠળ હકદાર છે. પણ તમારી પાસે શું હોવું જોઈએ? બિલ હોવું જોઈએ અને પાકું બિલ જીએસટી નંબર સાથેનું, જે કિંમત કરતા વધારે કિંમત લે તો પણ એને એ વળતર આપણને પાછું આપી શકે છે. ગ્રાહક મંડળો તો એટલા સુધી છે કે તમે કોઈ પણ વસ્તુ તમે ખરીદી છે અને તમે પાસે પાકું બિલ છે અને તમને નુકસાન થયું છે નુકસાન, અને તમે એમ કહો કે મને માનસિક શારીરિક ત્રાસ થયો છે, મારા આટલા રૂપિયા ભાડામાં ગયા, તો એ ભાડા સાથે એને ચૂકવવું પડે એવી આ કાયદામાં જોગવાઈ છે. એટલે ફરિયાદ નિવારણનો અધિકાર છે. એટલે આ ગ્રાહકને એક અધિકાર આપેલો છે. પણ ઘણા એવા વ્યક્તિઓ આ કાયદાનો ઉપયોગ આપણે કરતા નથી હોતા. પરંતુ જ્યારે આપણે છેતરાય એવી અનુભૂતિ થાય તો પણ શું પાકું બિલ હોવું જરૂરી છે, તો જ આ શક્ય બને છે. અને છઠ્ઠો છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર, કે આ અધિકાર ગ્રાહકને જીવનભર માહિતીસભર ગ્રાહક બનવા માટેની તમામ જાણકારી, જ્ઞાન, ચતુરાઈ, ધ્યેય અને કૌશલ્ય દ્વારા પ્રાપ્તને પ્રોત્સાહિત કરે છે. ગ્રાહકોનું અજ્ઞાન, ગ્રામ્ય વિસ્તારમાં ગ્રાહકોમાં તેના અધિકારો વિશે જાગૃતિનો અભાવ ગ્રાહક શોષણના જવાબદાર પરિબળ છે. એટલે શાળાની અંદર અભ્યાસક્રમમાં સ્થાન આપીને, વિવિધ સંસ્થાઓમાં મિટિંગો, શિક્ષણ સંબંધિત ચર્ચા સભાઓ કરીને, પ્રદર્શનો, વાર્તાલાપ, કાર્ય શિબિરો દ્વારા ગ્રાહક શિક્ષણની તાલીમ પૂરી પાડીને ગ્રાહકની કુશળતા વધે તેવા પ્રયત્નો કરવા, જેથી બજારમાં જાગૃત ગ્રાહક તરીકેની ફરજો અસરકારક રીતે અદા કરી શકે. એ માટે ગ્રાહક શિક્ષણ મદદરૂપ બને છે. એટલે ગ્રાહકને શિક્ષણ મેળવવાનો પણ અધિકાર છે. પણ એ માટે શું જોઈએ કે એની અંદર તમામ જાણકારી હોવી જોઈએ, અને જ્ઞાન, ચતુરાઈ, ધ્યેય કૌશલ્ય પ્રાપ્ત કરેલું હોવું જોઈએ. ગ્રાહકોનું અજ્ઞાન હોય તો ગ્રામ્ય વિસ્તારની અંદર જે ગ્રાહકો છે તેમના અધિકારો વિશે જાગૃતિનો અભાવ જોવા મળે, એટલે ગ્રાહકોના શોષણ માટે જવાબદાર પરિબળ છે. તો શાળાના અભ્યાસક્રમોની અંદર એનું સ્થાન આપીને વિવિધ સંસ્થાઓ દ્વારા મિટિંગો છે, ગ્રાહક શિબિરો કરવી જોઈએ, ચર્ચા સભાઓ છે, પ્રદર્શનો કરવા જોઈએ, કાર્ય શિબિરો યોજવી જોઈએ.
અને ગ્રાહકને શિક્ષણ પૂરું પાડીને ગ્રાહકની કુશળતા વધે તેવા પ્રયત્નો કરવા જોઈએ, જેથી બજારમાં તે જાગૃત ગ્રાહક તરીકેની ફરજો અસરકારક રીતે અદા કરી શકે. એમાં ગ્રાહક શિક્ષણ મદદરૂપ બને છે. હવે આપણે એક મુદ્દો લઈ લઈએ, એમાં છે ગ્રાહકની ફરજો. જેમ ગ્રાહકોના અધિકારો આપણે જોયા એ પ્રમાણે ગ્રાહકોની ફરજો પણ આપણે જોવાની છે કે ગ્રાહકોની જેમ પોતાના અધિકારો માટે સાવધ રહે છે તેમ તેણે તેની જવાબદારીઓ કે ફરજો પણ એટલી જ સજાગતા રાખવાની છે. હક ભોગવ્યા અધિકાર તો સામે પક્ષે ફરજો પણ આપણે એટલી બજાવવાની છે. એમાં કેટલીક ફરજો આપણે જોઈએ તો એક છે, ગ્રાહકો ખરીદી વખતે ચીજ વસ્તુ કે સેવાની સાચી પસંદગી કરવી જોઈએ. વસ્તુની ખરીદીમાં ગુણવત્તા, વ્યાજબી ભાવ, ગેરંટી કે વોરંટી, વેચાણ પછીની સેવા કે BIS, ISI, Agmark જેવા ગુણવત્તાના માનક ચિહ્નો નિશાની વસ્તુઓ ખરીદવી. વીજળી કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની ખરીદી વખતે સ્ટાન્ડર્ડ કે બ્રાન્ડ નામવાળી વસ્તુની ખરીદી પ્રાથમિકતા આપવી જોઈએ. આ ફરજ છે આપણી. કોઈ પણ વસ્તુ ખરીદે સેવાની પસંદગી કરવી, તેમ વસ્તુની જે ગુણવત્તા છે એનો વ્યાજબી ભાવ, ગેરંટી હોય, વોરંટી હોય, વેચાણ પછી હોય, બીએસઆઈ હોય, આઈએસઆઈનો માર્કો હોય, એરમાર્ક, તો એના માનક ચિહ્નો નિશાની વસ્તુ ખરીદવી જોઈએ. ઇલેક્ટ્રોનિક્સના સાધનો, વીજળીના સાધનો છે, તો એની સ્ટાન્ડર્ડ જે કંપની બ્રાન્ડ જે આપેલી હોય એ જ વસ્તુને આપણે પ્રાથમિકતા આપવી જોઈએ. બીજી, ખરીદી સમયે અનેકવિધ વસ્તુઓમાં વસ્તુની પસંદગીનો નિર્ણય લેતી વખતે વસ્તુ વિશેની તમામ માહિતી લેબલ અને જાહેરાત મુજબ ચકાસીને, ખાતરી કરીને, સમજુ અને જાગૃત ગ્રાહક બનીને જવાબદારીપૂર્વક નિર્ણય કરીને ખરીદી કરવી જોઈએ. ગ્રાહક તરીકે તેના નિર્ણયમાં, વ્યવહારમાં શાણપણ, બુદ્ધિપૂર્વકનું ગણતરીબાજ તરીકે વિવેક દ્રષ્ટિનું વર્તન હોવું જોઈએ, જેથી તે શોષણ અને છેતરપિંડીથી બચી શકે છે. ત્રીજું છે, ગ્રાહકની ફરજ છે કે તેણે તેના વર્તન વ્યવહાર દ્વારા વિક્રેતાઓ કે ઉત્પાદકો સાથે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ તરીકેની ખાતરી કરાવવાની છે. અને એવી અપેક્ષા પણ કાયદામાં રાખવામાં આવી છે. ગ્રાહક તરીકે તમે જે વસ્તુ ખરીદો છો ત્યારે આપણો પોતાનો વર્તન વ્યવહાર જે વિક્રેતા ઉત્પાદક હોય તેની સામે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ તરીકે આપણે ખાતરી કરાવવાની છે. અને એવી અપેક્ષા પણ રાખવામાં આવી છે કાયદામાં કે એક ફરજ તમારે બજાવવાની છે.
4, કે ગ્રાહકે ખરીદેલ માલનું કે સેવાનું પાકું બિલ કે નાણાં ચૂકવ્યાની પાકી રસીદ લેવાનો આગ્રહ રાખવો તથા વોરંટી કાર્ડ પણ વિક્રેતા પાસેથી ભરાવીને દુકાનના સિક્કા સાથે વેપારીની સહી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. કઈ તો આપણે આગળ પાકું બિલ જોઈએ કે ગ્રાહકને જ્યારે કોઈ વસ્તુ તમે ખરીદી છે તો માલનું કે સેવાનું પાકું બિલ, નાણાં ચૂકવ્યાની પાકી રસીદ લેવાનો આગ્રહ રાખવો, ચાહે વોરંટી ક્યાં હોય કે વિક્રેતા પાસેથી એને ભરાવી લેવું, દુકાનના સિક્કા સાથે વેપારીની સહી લેવાનો આગ્રહ રાખવો. 5 છે, ગ્રાહકોએ બિન રાજકીય કે બિન ધંધાકીય ધોરણે સ્વૈચ્છિક રીતે ભેગા થઈને સ્વૈચ્છિક ગ્રાહક મંડળો કે સંગઠનો રચવા જોઈએ. તે મંડળો દ્વારા ગ્રાહકોની ફરિયાદોના નિકાલ માટે કાયદેસરની લડત આપવાની તૈયારી રાખવી જોઈએ. સરકારની ગ્રાહક સંબંધી વિવિધ સમિતિઓમાં પ્રતિનિધિત્વ માંગવું જોઈએ, જેથી તેને શોષણ સામે લડી લેવું એ પણ ગ્રાહક ફરજ છે. છઠ્ઠું છે કે ગ્રાહકોએ તેમની સાચી ફરિયાદ સામે સંબંધિત વિભાગના અધિકારીની મૌખિક અને લિખિત સ્વરૂપમાં અચૂક રજૂઆત કે ફરિયાદ કરવી જોઈએ. વ્યાપક હિતોને સ્પર્શતી ફરિયાદોના નિવારણાર્થે ગ્રાહક મંડળોને વિવિધ સેવાભાવી સંસ્થાઓનો સહકાર પ્રાપ્ત કરવો જોઈએ. ગ્રાહકી વસ્તુની ખરીદીમાં માલની ગુણવત્તા સંબંધે કે માલની સલામતીના ધોરણો કોઈ પણ પ્રકારની બાંધછોડ કે સમજૂતી ન કરવી જોઈએ. ખરીદીમાં પેકિંગ, કિંમત, ઉત્પાદન કર્યા તારીખ, બેચ નંબર, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, ઉત્પાદકનું નામ, સરનામું વગેરે જોઈને, તપાસીને, ચકાસીને ખરીદવાનો હંમેશા આગ્રહ રાખવો જોઈએ. કોઈ પણ વસ્તુ આપણે ખરીદીએ છીએ ત્યારે માલની ગુણવત્તા જોઈને કે માલની સલામતીના ધોરણો કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવાની સમજૂતી ન કરવી જોઈએ. એમ ખરીદીમાં જેનું પેકિંગ છે તે પેકિંગ ઉપરની કિંમત, ઉત્પાદન તારીખ, બેચ નંબર, ચોખ્ખું વજન, અંતિમ તિથિ કે તેની એક્સપાયરી ડેટ આપણે જે કહીએ છીએ તે, ઉત્પાદકનું નામ, સરનામું વગેરે જોઈને તપાસીને ચકાસી ખરીદવાનો આગ્રહ રાખવો. 8 છે, ખરીદ વખતે માલ ભરતો હોય, બનાવટ કે નકલી હોય, વજનમાં ઘટ પડતી હોય તો તરત જ ગ્રાહકે વેપારીનું ધ્યાન દોરવું જોઈએ અને વેપારી પાસેથી ફરિયાદના નિકાલના વિલંબ થાય સત્તામંડળો ગ્રાહક કોર્ટ સમક્ષ દાદ માગતી અરજી કરવી જોઈએ અને ગ્રાહકે જ જવાબદાર નાગરિક તરીકે ફરજો અદા કરવી જોઈએ. નવમું છે કે ગ્રાહક પોતાની જરૂરિયાત પૂરતી જ માત્રામાં કે સંખ્યામાં વસ્તુ ખરીદવી જોઈએ. આકર્ષક જાહેરાતોથી અંજાઈને કે દેખાદેખીથી કે સેલમાંથી બિનજરૂરી અને ખોટી વસ્તુથી ખરીદથી બચવું જોઈએ અને એમાં નાણાં વેડફવા જોઈએ નહીં. આપણે જરૂર પૂરતું છે એટલાની ખરીદી કરવી.
10મું છે, ખરીદી વખતે વજનના માપિયા, વજન કાંટો હોય, તોલમાપના સાધનો હોય, ઇલેક્ટ્રોનિક યંત્રો હોય એ બરાબર છે કેમ એની ખાતરી ગ્રાહકે કરી લેવી જોઈએ. તોલમાના સાધનોની નિયમિત ચકાસણી અને ખરાઈ વખતો વખત તપાસ તૈયાર થઈ છે કે નહીં તેની ખાતરી કરવી જોઈએ. જો સાધનોમાં દર વર્ષે પ્રમાણિત કરાયેલ ન હોય તો તોલમાપ અધિકારી, કાનૂની માપ વિજ્ઞાન અને નિયામક ગ્રાહક બાબતોની સ્થાનિક કચેરીમાં સંપર્ક સાધી એનું ધ્યાન દોરવું જોઈએ. જરૂર પડે ફરિયાદ કરવી એ જાગૃત અને જવાબદાર ગ્રાહકની ફરજ બને છે. 11 છે, ગ્રાહકે ગેસ સિલિન્ડર આવે તો તેનું સીલ તપાસવું જોઈએ. આપણે જે રસોઈમાં જે વાપરીએ છીએ ગેસની વાત છે કે ઘેર જે આપણું ગેસ સિલિન્ડર આવે છે તો તેનું સીલ તપાસવું અકબંધ છે કે નહીં, આશરે વજન ચેક કરવું. રિક્ષા કે ટેક્સીમાં બેસીએ ત્યારે મીટરમાં ઝીરો કરાવીને મીટરની ભ્રામકણાએ બેસવું. પેટ્રોલ, ડીઝલ કે સીએનજી ગેસ વાપરી ઇન્ડિકેટર પર 00 મીટરનું રીડિંગ જોઈને પછી ભરાવવું. કેરોસીનની ખરીદી વખતે માપિયામાં ફીણ બેસી જાય પછી જ પૂરેપૂરું માપિયું ભરાવીને ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. ત્રાજુ સ્ટેન્ડ પર બરાબર લટકાવેલું છે કે નહીં, ત્રાજાથી વજન કરાવવું. હાથમાં ઉચકીને લીધા ત્રાજાથી વજનમાં ગેરરીતિ થયાની કે છેતરાયાની શક્યતા હોય છે. 12 છે, રેલવે, બેંક, વીમો, ટેલિફોન, સુધરાઈ કે હોસ્પિટલ વગેરેની સેવામાં થતી બેદરકારી કે સેવાની ઉણપથી શારીરિક, માનસિક અને આર્થિક જે નુકસાન સામે વળતર માટે ગ્રાહક ફોરમમાં જાતે જ ગ્રાહક મંડળો દ્વારા ફરિયાદ કરવી જોઈએ અને ચુકાદાઓની વિગત અને મેળવેલ વળતરના સમાચારો સ્થાનિક ટીવી ચેનલો, વર્તમાનપત્રોમાં પ્રકાશિત કરાવીને અન્ય ગ્રાહકને થયેલ અન્યાયની મળેલ ન્યાયની જાણ કરી તેમને પણ અન્યાયનો ભોગ બનતા અટકાવી શકાય છે. આમ ગ્રાહક જાગૃતિ અને ગ્રાહકનું શિક્ષણનું કાર્ય કરવું એ આપણી એક ફરજ બને છે. 13મું છે, ગ્રાહક શિક્ષણ દ્વારા ગ્રાહક જાગૃતિના તમામ કાર્યક્રમો, ઝુંબેશમાં ગ્રાહક મંડળો દ્વારા યોજાતી કાર્યશિબિર, પરિસંવાદ કે સેમિનારમાં ઉત્સાહભેર જોડાઈને સમાજમાં ગ્રાહક સુરક્ષાના ક્ષેત્રે જાગૃતિ લાવવાના અભિયાનને વેગ આપવામાં યથાશક્તિ મદદ કરવી જોઈએ. એટલે ગ્રાહક શિક્ષણ દ્વારા ગ્રાહક જાગૃતિના જે કાર્યક્રમો થતા હોય, એની જે કાર્યશિબિરો હોય, ગ્રાહક મંડળો દ્વારા જે કાર્યશિબિર થતી હોય, પરિસંવાદો હોય, સેમિનારો થયા હોય, તો એની અંદર ઉત્સાહભેર જોડાઈને સમાજમાં જે ગ્રાહક સુરક્ષા ક્ષેત્રે જે જાગૃતિ લાવવાના અભિયાનને આપણે વેગવાન બનાવી યથાશક્તિ મદદ કરવી જોઈએ. એટલે ગ્રાહકોની જે ફરજો છે એ 13 પ્રકારની ફરજો છે, એ ફરજોનું આપણે યોગ્ય રીતે પાલન કરવું જોઈએ.
અને તો જ આપણે ગ્રાહક સુરક્ષા તરીકે આપણે પોતાના અધિકારો પ્રાપ્ત કર્યા છે એમ આપણે માની શકીએ છીએ. એટલે ગ્રાહકના અધિકારો અને ગ્રાહકના ફરજો અને સાથે સાથે ગ્રાહક શોષણના કારણો, ગ્રાહક અધિકારના કાયદો, અધિકારો અને ફરજોની ચર્ચા કરી છે. એટલે આજે આપણે આટલા સુધી રાખીએ છીએ અને ફરીના તાસની અંદર બાકીના જે મુદ્દા રહ્યા એની ચર્ચા કરીશું. આજે આટલું. અસ્તુ. જય હિન્દ.